ચાણસ્મા ધારાસભ્ય દિનેશભાઈ તેમજ મંચ પર વિરાજમાન કોંગ્રેસ પાર્ટીના સર્વે આગેવાનો, આ કાર્યક્રમનું આયોજન કરનાર આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય અમરતજી, કાંકરેજ વિધાનસભાની સર્વે સમાજના સૌ મારા વડીલો, યુવા મિત્રો, માતાઓ, બહેનો, પત્રકાર મિત્રો, આપ સૌને મારા રામ રામ કહું છું. ગેનીબેનને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે આપે ભાજપની હેટ્રિક રોકી અને બનાસકાંઠાની સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસને એક નવી દિશા આપવાનું કામ કર્યું છે. અને એના માટે કાંકરેજના લોકોએ, હમણાં અમરતજી વાત કરી, કાંકરેજના લોકોએ પણ પોતાનું જ્યાં પણ સગું, જ્યારે પેટીઓ ખુલી ત્યારે સાબિત પણ થયું કે સમગ્ર બનાસકાંઠા હોય કે પાટણ હોય, બંને જગ્યાએ ક્ષત્રિય સમાજે કોંગ્રેસ પાર્ટીને જીતાડવા માટે તન મનને ધનથી મહેનત કરી, બૂથના ઓકળા કે છે. ત્યારે એના માટે આ જ પાટણ જે લોકસભા કોંગ્રેસનો એક સમયનો ગઢ હતો એ ફરતી આપે એના માટે જેટલી પણ થાય એટલી મહેનત કરવા માટે આપ સૌને વિનંતી કરું છું. અને ફરતી બનાસની બેન ગેનીબેન વતી આપે જ્યાં પણ સગાવાળામાં, ઓળખીતામાં ચોક ભાયાળી કરી છે, સંબંધ હશો ત્યાં દરેક જગ્યાએ આપે મદદ કરી છે. અને આપ સૌના સાથ સરકારથી જ ગેનીબેનનો વિજય થયો છે. અને અભિનંદન એટલા માટે કે જે બનાસકાંઠામાં સત્કાર સમારોહ ચાલુ નથી કરી એના પહેલા તમે પાટણ લોકસભામાં કર્યો છે, એના માટે પણ અભિનંદન આપીએ.
ખૂબ ખૂબ આભાર ગુલાબસિંહ રાજપૂત સાહેબ. હવે હું વિનંતી કરીશ બનાસકાંઠા લોકસભા સંસદ અને બનાસની બેન ગેનીબેનને કે આપણને માર્ગદર્શન.
બોલો સદારામ બાપાની, બોલો અગરનાથ બાપુની. માજી ધારાસભ્ય કે જેને તમે બધે ખોબલે ને ખોબલે વોટ આપ્યા એવા આદરણીય ચંદનજી ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય આદરણીય દિનેશભાઈ, કાંકરેજના ધારાસભ્ય જેણે આપ સૌને અહીંયા કાર્યક્રમ રાખીને સૌને આમંત્રિત કર્યા. આમ નામ લેવા જઉં તો બધાના લઈ શકું એમ છું, પણ હવે જમવાની એ ઉતાવળ છે, હજી થરાદ કાર્યક્રમ પણ છે, એટલે સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, મહિલા કોંગ્રેસ, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, વિવિધ સંગઠનના સૌ હોદ્દેદારો, વડીલો. હવે 40 લાખ મતદારોની અંદર બધે જો એક એક વોટ વધારે લાવ્યો હોત, અડધું અડધું હોત, તો પણ આ પરિણામ સુધી આપણે પહોંચી હોત. મહારાષ્ટ્રમાં 48 વોટે એક સીટ આપણે જીત્યા. હા ભાઈ, 48 વોટે આપણે એક સીટ, 27 ને 28 વોટે 70,000 નો રાઉન્ડ નીકળે તાર સાહેબ. અને એટલે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી ના થાય ને એવી મતગણતરી લોકસભાની થાય. મેં કીધું કદાચ 50-60 હજારે હારીએ ને તો ચાલે, પણ આ 20-25 હજાર, 20-25 વખતે કોઠા સૂઝથી અથવા તો પોતાની બુદ્ધિથી કરી શકે એમ નથી. એને ક્યાંક ને ક્યાંક માર્ગદર્શન આપવામાં આપણે ઊણા ઉતરીએ છીએ. એ આ પરિણામ ઉપરથી ને એના આંકડા ઉપરથી આપણાને બધાને પરિણામ આવ્યું ત્યારે ખબર પડી. આ ચૂંટણી પ્રદેશ સમિતિમાં કાર્યક્રમ રાખ્યો ને બધા આગેવાનોએ કીધું કે જ્યારે પોતાની ભાવનાના દર્શન કરાવ્યા એ આ હું માનું છું ત્યાં સુધી આ પહેલી ચૂંટણી અમારા અનુભવના આધારે જોવા મળે. અભિનંદન આપું સૌ આગેવાનોને, કોંગ્રેસના કાર્યકરોને. અમે બધા સાહેબને અહીંયા અવારનવાર મળતા કે સાહેબ, આ ચૂંટણી લડવા માટેના અને ના લડવા માટેના અનેક કારણો છે. કોઈ પણ પ્રકારની મજૂરી કર્યા વગર, સંઘર્ષ કર્યા વગર, કોઈ પણ પૈસા ખર્ચ્યા વગર, કોઈ તમારે મફતમાં કાંઈ લેવું હોય તો તમારે બીજા ઘણા બધા ભાજપમાં જતા રહ્યા, વહેતા પાણીમાં હાથ ધોઈ નાખ્યા ગંગામાં. તો તમારે તમારા પોતાના માટે કાંઈ મેળવવું હોય તો તમારે ભાજપમાં જવું હોય તો તમે જઈ ગયો છો અને તમને જે મેળવવું હોય અને તમને બધાને હૂંફ આપીને કોંગ્રેસ પાર્ટીને તમારા બધાના આશીર્વાદ થકી કોંગ્રેસ પાર્ટીને ઊભા કરવા માટેના પ્રયત્નો કર્યા. અને અમે તો એમ જ કહેતા હતા કે ઘણા બધા આમ તો એમ લાગે ચાલુ ધારાસભ્ય હોય એટલે હારવાની બીક લાગે કે ના લાગે? અને હું બધાને કહેતી હતી, મારા ચૂંટણી પ્રચારમાં લગભગ બધી જ મિટિંગોમાં કીધું અનેક આવશે. પાટણમાં ઠાકોર લડે, મહેસાણામાં ઠાકોર લડે, બનાસકાંઠામાં ઠાકોર લડે, અને છતાં મારો 18 આલમને 36 કોમનો તમામ સમાજના આગેવાનો એને રંગે ચંગે ચૂંટણી લડાવે અને એક પણ જગ્યાએ એમ ના કે કે તમે ઠાકોરોને ટિકિટો આપી છે, અમને નથી આપી. તો આજે આ ઠાકોર આગેવાનોને, કોંગ્રેસ પાર્ટીને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે બીજા સમાજોને હાચવવાની જવાબદારી એ ઠાકોર સમાજ એ ઋણ અદા કરવામાં પાછો નહીં રહે એવી મને 100% ભરોસો છે અને 100% તમે બધા ઋણ અદા કરશો. ત્યારે 16 જેટલી જિલ્લા પંચાયત એ પાટણ લોકસભામાં આવે છે. પહેલામાં પહેલી ચૂંટણી હું માનું ત્યાં સુધી જિલ્લાને તાલુકા. જ્યારે રામ રાખે ત્યારે એને કોણ ચાખે? જ્યાં સદારામ બાપુના આશીર્વાદ હોય, વાઘણજીના આશીર્વાદ હોય, માં નડેશ્વરી જગદંબા ધરણીધર માં જગદંબા અંબાજીના આશીર્વાદ હોય ત્યારે ખોટું કરવા વાળા કેટલા કરે. અને એટલું ચોક્કસથી સાહેબ કહીશ કે આજ બનાસકાંઠાની અંદર 3 લાખથી વધારે ઠાકોર 70% છે. અને એમાં સાહેબ ચૂંટણીની રણનીતિ કેવી કે મારું ગામ અબાસણા છે, હવે મારા ગામની અંદર 2300 મતદારો છે, 2300 માંથી 300નું મતદાન ના થયું, 300 ભાજપમાં ગયા એટલે 600ની માર. અને એવા ભાજપવાળાને ત્રણ જણાને ત્રણે બૂથ ઉપર 20-20 હજાર રૂપિયા આલીને ઊભા રહ્યા, ક્યાંક વધારે આપી દીધા અને અથવા તો પછી બીજા સમાજનો એજન્ટ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક દબાયો ગામ લેવલે, અને એના હિસાબે આપણે જે ખોટું હતું એ રોકી શક્યા નહીં. અને છતાં આપણે જીત્યા. પણ મેં કીધું એ પ્રમાણે અયોધ્યાની સીટ તો સાહેબ ના જીત્યા, ના 100 કિલોમીટરના ઘેરાવામાં ખાતું ના ખોલ્યું એટલે રામ પણ આપણા ભેગા હતા કે મારા નામે જ્યાં રામના નામે રાજનીતિ થતી હોય તો રામ તો એ રામ હતા કે જેણે જગદીશભાઈને બધાને કીધું હતું, આજે આ સાહેબ બેઠા છે કે મને પોતાને જાહેર જીવનમાં 28 વર્ષ થયા. આ જગદીશભાઈ ઠાકોર સાહેબ એની સાક્ષી છે કે એમણે સમાજ માટે કેટલી મજૂરી કરી છે. કદાચ ઉત્તર ગુજરાત તો જાણે એ બનાસકાંઠાને પાટણમાં કઈ રીતે થાય. એ જગદીશભાઈ ઠાકોર છે કે વ્યસન મુક્તિ માટેની વાત આવે ત્યારે યુવાનોને જ્યાં માર્ગદર્શન આપવાનું હોય ત્યાં માર્ગદર્શન આપે. એ જગદીશભાઈ ઠાકોરને અમે બધી ટીમ કે કોઈ પણ વિદ્યાર્થી પરીક્ષા આપવા માટે સાબરકાંઠા ગયો હોય કે બીજા જિલ્લામાં ગયો હોય પણ ત્યાં તેને રહેવાની વ્યવસ્થા આગળના દિવસે સ્પર્ધાત્મક પરીક્ષામાં થાય આ કામો હોય. અમે બધા 28 વર્ષથી માત્ર એટલું રાજકારણ.